નમસ્કાર મિત્રો. તો મિત્રો, વાત કરીએ આજે વિક્રમભાઈ ઠાકોરની ફિલ્મ જે છે સોરી સાધના ફિલ્મ. એ ઘણો ટાઈમ થઈ ગયો છે મિત્રો, હજુ સુધી ફિલ્મ આવી નથી. તો મારામાં કોમેન્ટો પણ આવી રહી છે કે આ ફિલ્મ ક્યારે આવશે, પછી બીજી ફિલ્મ છે કોણ પારકા કોણ પોતાના, એ ફિલ્મ ક્યારે આવશે. હજુ સુધી મિત્રો બંને ફિલ્મો જે છે હજુ કંઈ મને માહિતી મળી નથી, પરંતુ આપણે ટ્રાય કરીશું વિડીયો બનાવી કે જલ્દી જલ્દી ફિલ્મ આવી જાય. મિત્રો, સોરી સાધના ફિલ્મનું સોંગ અત્યારે મ્યુઝિક જંકશનમાં ખૂબ સારું ચાલી રહ્યું છે. પહેલાં ઓડિયો સોંગ હતું અને અત્યારે વિડીયો આવી ગયું છે, વિડીયો સોંગ, જેનું નામ છે તસવીર તારી દિલમાં રાખી છે. એ મ્યુઝિક જંકશનમાં જે ચેનલ છે એમાં આવી છે. અને બીજું ફિલ્મનું સોંગ પણ આવવાનું છે વિક્રમભાઈ ઠાકોરનું, એ જ ચેનલમાં હોળી ધૂળેટીની સોંગ છે. તો તમે એ સોંગને અવશ્ય સાંભળજો અને આપણે જલ્દી જલ્દી સોરી સાધના જે ફિલ્મ છે એ લાવવાની કોશિશ કરીશું. તો તમારો સપોર્ટ જોઈએ છે મિત્રો, અને સાથે હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો કરી લેજો. મિત્રો, વિક્રમભાઈ ઠાકોરની ફિલ્મ આપણે હોળીના તહેવારમાં એક સુંદર મજાની બીજી ફિલ્મ પણ આવવા જઈ રહી છે, તમે જાણતા હશો, જેનું નામ છે તું છે મારી દુનિયા, એવું કંઈક ફિલ્મનું નામ છે. અને સાથે એ ફિલ્મને પણ તમે અવશ્ય જોવા જ જજો અને આપણે સોરી સાધના ફિલ્મ છે એ લાવવાની કોશિશ કરીશું મિત્રો. હું એમ નથી કહેતો મિત્રો કે આવી જ જશે ફિલ્મ હોળીના તહેવારોમાં, કેમ કે ઘણા લોકોની પછી કોમેન્ટો આવે છે મિત્રો કે હજુ સુધી ફિલ્મ આવી નથી. આપણે કોશિશ કરીશું વિડીયો બનાવી કે જલ્દી જલ્દી ફિલ્મ આવી જાય. તો આ વિશે તમારું શું કહેવું છે, ફિલ્મ આવી જોઈએ કે નહીં, કોમેન્ટ કરીને અવશ્ય જણાવજો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં.